આજે હાઉસ ખાતે ગૃહ મીટિંગ હતી આજે હાઉસ ખાતે મીટિંગ હતી ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા નોકરીઓની માંગ સાથે સર્કિટ હાઉસની બહાર જ રોકી દેવામાં આવ્યા હતા પોલીસે તેઓને અંદર જવા નહી દેવામાં આવ્યા હતા સૂત્રોચ્ચાર કર્યા હતા મીટિંગ પૂર્ણ થયા બાદ તમામ લોકોની ગાડી રોકવામાં આવી હતી યોગેશ પણ કરી હતી તેની તેની ગાડી ગાડી આવતા એ રિવર્સ મારતા વાલ્મીકી સમાજ લોકોએ ઉભા રાખવાનું કહેતા મેયર જતા રહ્યા હતા સાથે વડોદરાના ભારતીય જનતા પાર્ટીએ આશ્વાસન આપ્યું છે પ્રમુખ ડોક્ટર વિજય શાહે તમારી જે માંગો છે ધ્યાન રાખીશું જ્યારે ગમે ત્યારે તમે મળવા આવી શકો છો એક હાજર બસો કર્મચારીઓની નોકરી અપાય તેવું ડોક્ટર વિજય સાહેબ એ કીધું વિજય ડોક્ટર વિજય સાહેબ પ્રમુખ એવું કહે છે કે બારસો માણસની જરૂરિયાત છે વડોદરા શહેરમાં અત્યારે હાલમાં બરોબર છે સફાઈ કર્મચારીઓની તો તમે ડોક્ટર વિજય સાહેબ એવું કીધું છે કે પાંચ વાગે તમે શીતલ મિસ્ત્રીને મળો અને અમે લોકો ભરતી કરવા માટે તૈયાર છે પરંતુ તમે આ શાંતિ ઢોરો કામ કરો શાંતિ દોરો અમે કઈ ગુંડા છે અમે કઈ આરોપીઓ છે અમે શાંતિ દોરોની વાત નહીં માનીએ ગૃહમંત્રીને અહીંયા મળવા માટે આવ્યા હતા પરંતુ ગૃહમંત્રીને હાથ જોડ્યા આ વડોદરા શહેરની જનતા સમજી જાય ગૃહમંત્રીને હાથ જોડ્યા તેમ છતાં ગૃહમંત્રીએ ગાડી ના ઊભી રાખી અમારી સમસ્યા ના સાંભળી કેમકે મેરે બી ગાડી ના ઊભી રાખી પરંતુ આ લોકોને કોઈને કંઈ પડી નથી ગરીબ ગરીબ જ થાય એ વાલ્મિકી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય દરેક ગરીબ માણસનું શોષણ કરવામાં આવે છે જો તમારે બારસો માણસની ભરતી કરવી છે તો તાત્કાલિક ધોરણે કેમ કે વડોદરા શહેરની અંદર સ્માર્ટ સિટીની વાત કરીએ તો સ્માર્ટ સિટી ક્યારે થાય છે જ્યારે વાલ્મિકી સમાજના લોકો સવારે સફાઈની કામગીરી શરૂઆત કરે છે ત્યારે તમે સ્માર્ટ સિટી બોલો છો તો પહેલાં આ લોકોની તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે બધા વાલ્મિકી સમાજના છે અને ખાસ કરીને માન્ય પ્રધાનમંત્રીની વાત કરીએ મુખ્યમંત્રીની વાત કરીએ જો મહિલાઓની સન્માનની વાત કરતા હોય તો કાલે કોર્પોરેશનની અંદર મહિલાઓને બાથરૂમ ના જવા દીધા આ ત્રેવીસ લાખની જનતાનું આ એ માર્કેટ ત્રેવીસ લાખની જનતાનું છે તમારું નથી મહિલાઓના આત્મસન્માનની વાત કરો છો મહિલાઓને શૌચાલય જવાના રીતું વાલ્મીકી સમાજના લોકો છે કંઈ ખબર નથી પ્રકાશભાઈ સોલંકીએ મને રજૂઆત કરી છે કે છેલ્લા ત્રણ ચાર પાંચ દિવસથી એ લોકો જે કામગીરી કરી છે કામગીરીનું એમને વેતન મળ્યું નથી મેં એમને એવી ખાતરી આપી છે કે સાંજે સ્થાયી સમિતિના અધ્યક્ષને ત્યાં આપે જવાનું કોર્પોરેશનમાં જવાનું જે તમારી જૂની જે બાકી છે એ તમને રકમ મળશે અને આ રકમ મળે

ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે શાંતિ ઢોળવવાનો પ્રયત્ન કરે છે બેનને ખબર જ નથી કે વડોદરા શહેરમાં કોરોનાના સમયગાળામાં જેણે કામ કરેલું છે એ બધા જ લોકોને કોરોનાના સમયગાળામાં જેમણે કામ કરેલું છે એ બધા જ લોકોને બેનને બધી જ વાત કરવાની છૂટ છે અને બેન જે કૌભાંડ હોય બજારમાં તમને રજૂ કરવાની છૂટ છે કોઈ પણ વ્યક્તિ તમારી વાતોથી દબાણમાં આવવાનું નથી અને કેટલા લોકો કોરોનામાં હતા એ બધા જ લોકોને નોકરી મળી છે આવનારા સમયમાં પણ એમને નોકરી મળશે નોકરીની પ્રક્રિયા હોય અહીંયા આગળ લોકોને ટોળા ભેગા કરવાથી નોકરી ન મળે નોકરીની એડવર્ટાઈઝમેન્ટ થશે રાજ્ય સરકારમાંથી નોકરીના સંદર્ભમાં ખર્ચની મંજૂરી લેવાશે અને ત્યાર પછી પછી જેટલી જરૂરિયાત છે તેટલા લોકોને નોકરી આપવામાં આવશે પરંતુ જો એવું કહેવા માગતા હોય કે અહીંયા અત્યારે અમે આવેલા છે અમે અહીંયા ઉભેલા છે અને અહીંયા જેમને નોકરી આપવામાં આવ્યો તે વસ્તુ શક્ય નથી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર